મથી સદગુરુ સ્વરૂપ સાકાર, નમો નમો નિજ નામને જે નિર્ગુણ નિરાકાર. સદગુરુની કરુણા થકી આ ઉપજ્યું નિર્મળ જ્ઞાન, શુદ્ધ ચૈતન્ય તુર્યા પદે રહે નિરંતર ધ્યાન. ધ્યાન મૂલમ ગુરુજીની મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂલમ સદગુરુ સંતના એક એક વાક્યો, મોક્ષ મૂલમ કેવળ ગુરુ કૃપા. હે ભજન રે હે કરી લ્યો મારા રે ભાઈ રે. એ અવસર એને વયો જાય, હેજી ભજન રે કરી લ્યો મારા રે ભાઈ રે. હેજી સદગુરુના વચન ને હે વિચારજો રે. એ દરિયો ધણી કેરું રે ધ્યાન, આનંદ ઉપજે આપણા અંગ મારે. ટળી જાય કિનારે ભજન રે કરી લ્યો મારા રે હે ભાઈ રે. અવસર વયો રે જા, હેજી સમજી વિચારે આયુ તમે હે રે એકાંતે કરજો આરામ, હેજી મૂળ રે વિનાનું કાયા રે હે ઝાડવું રે, પડતા નહીં લાગે વાર, ભજન રે કરી લો મારા હે ભાઈ રે. અવસર કે વયો જાય, હેજી ભજન રે કરી લો મારા રે ભાઈ. હેજી મોખી રે વસ્તુ છે મનુષ્ય એ અમારે, મોટા ભાગે રે કુમાર, સમરણ કરી લો ગુરુ દેવ રે. સહેજે પાર રે પહોંચાય, ભજન રે કરી લ્યો મારા રે ભાઈ રે. અવસર કે વયો જા, ભજન રે કરી લ્યો મારા ભાઈ રે. હેજી ડુંગર બન્યા છે આડાયને મોહના રે, જડપણ નહીં રે સમજાય, ઉગારામ ચરણોમાં શંભુ બોલિયા રે. સતગુરુ તારે ભવ પાર, ભજન રે કરી લો મારા હે ભાઈ રે. અવસર એડે વયો જાય, ભજન રે કરી લો મારા ભાઈ. આપણી પરંપરામાં બાવર બરવાળા શંભુરામ બાપા, એના પિતા શ્રી માતા કેસરમાં, પિતા ભુરારામ બાપા, એ બધા પાંચે ભાઈઓ, આખો પરિવાર. જો કે ભૂરા બાપા એટલે ચુસ્ત વૈષ્ણવ, પાણી એ બીજાનું ના પીવે ટૂંકમાં, જોઈ જોઈને પીવો ટૂંકમાં. એ વખતમાં ઉગારામ બાપુના શરણે આખો પરિવાર થયો. ઉગારામ બાપાના ઉતારા કાયમ વાડીએ હોય. આ શંભુરામ બાપાની સમાધિ પણ વાડીએ છે. બે ત્રણ વર્ષ પહેલા પ્રોગ્રામ રાખ્યો તો, થોડા વર્ષ પહેલા વાડીએ પ્રોગ્રામ હતો શંભુરામ બાપા. જોકે અત્યારે ત્રીજી ચોથી પેઢી છે, પણ અત્યારે હાલ આપણે જય ગુરુદેવ કરીને જઈએ ને, જેમ આપણે વેવાઈ વેવાઈ આવે કયો, આપણે પ્રાણ પાથરી જમાઈ આવ્યા હોય, મહેમાન આવ્યા હોય, બે દીકરી, એવો જ હાવભાવ અત્યારે ત્યાં એના ઘરે આપણને મળે મળે. મૂળ વાત મારે એ કરવી, જેમ દીકરીને મા પાંથીએ પાંથીએ તેલ નાખીને જેમ પાંથી પાડતી હોય ને, પાંથીએ પાંથીએ, એમાં આપણા મહાપુરુષોએ જુઓ ને શંભુરામ બાપાનું છેલ્લા જીવનના આ શબ્દો અનુભવની હોય. આખી ગતગંગા તેડાઈ, આંગણે હગાવાલા તેડાયા. ત્રણ દિવસ વાડીએ આ પ્રોગ્રામ કરીને પોતે આ પોતાની ઉર્મી વ્યક્ત કરી ઉગારામના આગળ રાખી અને કાચડી છોડે એમ સરસ શરીર છોડી દીધું. હવે આ તો આગળની વાત કરું, હમણાં ટુકડી વાત કરું એક તો આપણા લાભુબેન અહીંના જ જેનો આખો પરિવારના આપણો સત્સંગ કર્યો, બધાની હાજરીમાં બધાને જમ ભય ભલામણ કરતા કે એ બધા મળીને ગુરુના ગુણ ગાજ્યો. આપણને જે પુરુષો મળ્યા કોઈ સામાન્ય નથી. પછી ભરત ભરત બાપા હોય, શંભુરામ હોય કે ઉગારામ હોય કે હિંસાગર હોય, એ બેનને જેટલા પણ સંતોના નામ યાદી આવી બધાનો જયકારો બોલાયો. અને છેલ્લે એવી શિખામણ આપી, આત્મા હૃદયથી ભલામણ કરતી જઈ કે આ રાહ પકડી રાખજો. અને જો એને ભલામણ આપણને આજે દેખાય. અત્યારે ઉજળો આપણે જો અતિ આનંદ થઈ રહ્યો, હવાયો આનંદ થાય મારા બાપ. એનો એ પરિવાર આખો મળી, આખો આપણો સત્સંગ પરિવાર. એટલે હું હમણાં વાત કરતો હતો પેલી બહેનોની આ દીકરીઓના ભાવ જોઉં ને, હું તલસી બાબાને ભલામણ કરતો કે આ દીકરીઓના ભાવ રહ્યા ને સામાન્ય ના માનતા, એમાં લાભુબાનું રૂપ જવું કહું, એને હવાયા ભાવ કર્યા હવાયા. અને એ દીકરી આપણી આપણી ગંગામાં બધાની હાજરીમાં હરફ કાંતરી છોડે એમ દેહ છોડી દીધો ને, હા, નકર મરતી વખતે ડોસીઓને દેહ વાલા હોય મારા, એ જીવવા પ્રયત્ન કરતા આમ કરો તેમ કરો કેટલાય વાલા. અને આ તો બધાનો જયકારો બોલાય, આરતી ભજન કરાઈ અને દેહ છોડી દીધો આપણે વચ્ચે. હજુ હમણાંની જ વાત છે. એનો ફોટો આપણે અત્યારે આશ્રમે લઈ ગયા કરીએ તો એ આશ્રમે લઈ ગયા. એટલે આ બધી દેવીઓ કહેવાય, દેવીઓ સામાન્ય દીકરીઓ ના કહેવાય, દેવીઓ કહેવાય. આપણામાં ભજન કરી નાની ઉંમર અને ખબર એ પડી કે આ આમના ઘરવાળાને ખબર નહીં કે આટલું આ બેનનું ભજન છે આટલું બધું. પણ હું તો એમ એમ કહું કે આ ભલામણ બધા આપણે દિલમાં ધારણ કરજો અને ભાવે કભાવે આ શંભુરામ બાપા શું કે ભજન કરજો, ભજન ભજન કરી લો મારા ભાઈલા. જો આપણને ભૈલા કીધા એ. અને ખરેખર હાચા ભાંડુરા તો આપણે ગુરુના મળેલ છે ને એ બધા હાચા ભાંડુરા. પેલા ભાંડુરા તો ભયું તો ભાગમાં બાદ છે, બખારો કરશે, કટકોઈ નહીં છોડે. અને જોયું મહાભારત રચાણું ભયુંમાં તો રચાણું કે ભાઈની અણી જેટલી કે જગ્યા ના મહાભારત રચાણું. અને આ ભાંડુરા જો અત્યારે ભેગા ગવાય લાખો લોહી ને બધા ભેગા ભાંડુરા હતા જો બધા તોરણના જેસલના સાસટીઓ કાઠી આ બધા આખી જે ગતગંગામાં તમને જેટલા નામ આપો એ બધા ગુરુના બાળક આપણા ભાંડુરા કહેવાય. ગુરુના મુખમાંથી જન્મ્યા એ બધા આપણા ભૈલા કહેવાય. જો અને એવો શબ્દ હોય મારા ભાઈલા. જો જે જે અધિકારી બન્યા સદગુરુ સંતના ચરણના, એના આ શંભુરામ બાપુ એનો ભય માને. જો એમ નથી કહેતો કે મારા નાથવાળા, જાતવાળા, કુટુંબવાળા, મામાવાળા, માસીવાળા, ના, એ આપણને બધા એને કે મારા ભાઈલા ભાવ રાખજો, ભજન કરજો.
નતર અવસર મિથ્યા આપણો વૈદ છે, અવસર એડે વયો જાય, એડે જતો રહેશે, નકામો જશે, મિથ્યા જશે. આ બાયું વાતે સર્જન પછી રોટલો બળી જાય કે વાતું વાતુમાં મારો રોટલો બળ્યો. આખું જીવન બળતરા આ બળી જ રહ્યું ને આપણું. ગુરુ નથી મળે એને આખું જીવન બળી રહ્યું. પેલા તો રોટલો બીજો ન ખાય, આખી જિંદગી બળતરા આ ત્રિવિધિના તાપમાં બળી રહ્યું. તો આખું જગત. ગંગા સતીએ પાનબાઈને કીધું કે ત્રિવિધિના તાપમાં પાનબાઈ આ જગત બળે, પણ હવે એમાં તમને ને લાગે એનો ડાઘ. જો આપણને ડાઘ લાગવા પણ નથી, નકર મોટામાં મોટા તાપ રહ્યા ને ત્રિવિધિના તાપ. હમણાં આરતી વખતે પંખો બંધ કરવાનો મેં કહ્યું ભાઈ આ થોડુંક સહન કરો, બાકી ત્રિવિધિના તાપમાં તો ગુરુ મહારાજે બચાવી લીધા. આ થોડોક જગતનો થોડોક પ્રકૃતિનો તાપ આ થોડોક સહન કરી લઈએ આપણે. ટૂંકમાં ગુરુના બાળકે સહન કરવાનું છે. જગતમાં સહન શક્તિ નથી, બીજું બધું રૂપિયા પૈસા ઇજ્જત આપણું બધું જગતમાં માલ સામાન બધું ખોટારો, સહન શક્તિ નથી. પતિ પત્નીમાં ઝઘડા છે ને આ સહન શક્તિ નથી, ભાઈઓ ભાઈમાં ઝઘડા છે ને આ સહન શક્તિ નથી, મા બાપ દીકરાના પરિવારમાં ઝઘડા, આ સહન શક્તિ કોઈ સહન જ નથી કરવું. હાવ બહુનું સહન ના કરો, હાવનું ના કરો, ભાઈ ભાઈનું સહન ના કરો. આ સહન આપણે ભજન કરો ને તો મફતમાં મળે એવું, સહજમાં મળે એવી આ શક્તિ. હવે આ કઈ કાળ પ્યારોના સાધુ સહન શક્તિ ના મળે, ભજન કરો તો મળશે. અને જોજો જેટલું ભક્તોએ સહન કર્યું જગતમાં એટલું કોઈએ નથી કર્યું. અને આપણા અવતારોની તપાસ કરો ને એને સહન કર્યું. અત્યારે આપણે શંભુરામ બાપાની સાહેબ બેઠા એને સહન નથી કર્યું, ભોજા બાપાએ સહન નથી કર્યું, ઉગા બાપાએ સહન નથી કર્યું, બધાએ આપણા સંતોએ સહન કર્યું જગતમાં. પણ જગત હામું ના જોતા ભજન હામું ધ્યાન કરી લીધું તો હવાઈ કમાઈ કરી ગયા જો. અને આખું જીવતર ઉજાગર કર્યું અને આપણને જો આમ પાછળના પાછળ દીધા બેહો કંઈ કરવાનું નથી, પેલું કરતા ગયા આપણા માટે. આમાં શું કહે છે ભલામણ કે સદગુરુના વચન વિચારો, વિચારો એટલે ચિંતન કરો, ભજન કરો ગુરુ ભક્તિ. ધરી લ્યો ધણી કેરું ધ્યાન, ધણી કોણ આપણો? હવે આ બધા છૂટા પડી ગયા, હાથું બોલજો. જેથી આમાં મળ્યા તમે તેથી આ બધા છૂટા થઈ ગયા, આપણને કાઢવા જ માંડ્યા ગુરુવારા ગુરુવાર નોખા નથી પાડી દીધા, હાથું બોલજો. એ આપણા ના ભરે પણ આપણને કાઢી કે આપણે ભણવા જઈ થાય કે ના, આ તો ગુરુવાર.
એટલે મારા બાબા ધણી આપણો કોણ? આપણો ગુરુ મારો તો ઢીંગો ધણી ગુરુ આપણો બસ. અને એ કાયમનો છે મારા બાપ, કાયમનો છે. અને એ મળ્યો તો એટલે મળ્યો છો. આ શંભુરામ બાપાને ગોતવા તો સોપડી બધી તમે ક્યાં ગયા હતા ગોતવા? જો રહ્યું તું જઈ કઈ જ્યોતિષમાં જો રહ્યું? ના, શંભુરામ બાપાએ તમને ગોતી લીધા. હવે બીજા અવતારમાં એ એવી રીતે જ ગોતી લેવાના, તમે ત્યાં ચિંતા ના કરે. હવે આપણે જ્યાં પછી ગુરુ કેવી રીતે ગોતીએ? તમારો આ શ્વાસ છૂટશે ને બીજો શ્વાસ મૂકશે ત્યાં વચ્ચે ગુરુ હોય છે, બેની વચ્ચે એ ઠેકાણે મૂકશે. અને આ તમને જે તકલીફ પડી છે ને એ નહીં પડે એવી ગોતશે, વ્યવસ્થા કરશે. આપણે એકદાન સત્સંગમાં કંઈક બન્યું હોય આપણને તકલીફ આટલું, તો બીજાને જેવું કે જો હવે બીજાને આવું ના બનવા જોઈએ, જો આપણા સત્સંગ આપણે ધ્યાન રાખીએ. એમ ભગવાન હવે આપણું ગુરુ મહારાજ આપણું ધ્યાન રાખે. આપણે એનું એક ધ્યાન રાખવાનું, એ આખા આપણા જીવનનું ધ્યાન રાખીએ. પણ હેલું એ કોઈને કરવું નથી. નકર હું તો કહું હવાર હાલ જો ઉઠતાનું તમે જાગતા ને ઉઠતા ઉઠતા બે વખતે ગુરુનું ધ્યાન કરીને હુઈ જાઓ તો રાતે ખોટા સપના નહીં આવે. અને ઉઠીને સવારે ગુરુનું ધ્યાન કરો, આ બે માળાના મણકા ફેરવી લ્યો, ગુરુગમ માળા, પેલી માળા ન લાવતા ન કિંમત રહે, મન માળા રહે ચા કરશે બધું બેઠો બેઠો. પણ આ જે મનની માળા બતાવી શ્વાસોશ્વાસની, એમાં થોડું ધ્યાન કરજો, ગુરુમૂર્તિનું ધ્યાન કરજો. આખો દાડો તમને કોઈ છેતરી નહીં અકર નકર. અત્યારે તો બધા જગતમાં તમે જોવો ને બધા ફ્રોડ કેવા હાથ વોટ કેટલા ધોતારા ને હેરાન હતો. કળિયુગ છે મારા બાપ, કોઈ સલામત નથી અત્યારે. ભણેલા નહીં છેતરી જાય, મોટા બડુકા હોય એ છેતરાય સારા, આમાં કોઈનું હાલતું નથી. અને જ્યાં જોવો ત્યાં ઝઘડા વાળા કરીને જ બેઠા. અને કાંટાળી વાળું છે બધી, જો જ્યાં જાઓ ત્યાં કાંટાળી વાળું. હેડું હોય તો જોઈ જોઈને હેડું પડ્યું મારા બાપ. એટલે મારા બાપ મહાપુરુષોના એના હૃદયમાં લાગે એટલે આપણને કે પેલા આપણા મા બાપ ઘરે ભલામણ કરે કે બેટા જો જોઈને જાઓ હો બધે આ ભીડમાં બધે સરખો રહેવું, પાંચ પચીસ રૂપિયા સરખા રાખવા, જો કોઈ આમ ધ્યાન રાખવું, સાધન આપતા કેવી ભલામણ કરે. એમ સંતો આપણા જીવન માટેની આ ભલામણ. તો શંભુરામ બાપા કે સમજી વિચારી વાયુ ચાલજો, એકાંતે કરજો. આ એકાંત એટલે આ નામ છે એકાંત છે, નામમાં ધ્યાન પડે એનાથી બીજું કોઈ એકાંત નહીં. પછી ગુફામાં હોય, ઘરમાં હોય, કામ ઉપર હોય કે રાતે હોય, દિવસ હોય, જેથી તમારું ધ્યાન નામમાં મન લાગે એ તમારું એકાંત. સુખ મણાય એ એ જ સુખનું મણા, મનનું સુખ એથી જ પ્રાપ્ત થવાનું. નામમાં રહે તો જ સુખ છે મનના. બાકી જગતમાં તો ઉપાધિ જ છે, જ્યાં જવતા ઉપાધિ છે. નાનું મોટું ઊંચું નીચું ખાડા ખડિયા રહેવાના છે.
હવે તો મોટા મોટા હાઈવે કરે, ચાલુ ચાલુ રાખે તો અહીંયા ખાડા પડી જાય. ખાડા ના હોય તો ગામ વાળા બમ્પ કરે, કાં તો મશીન વાળા અત્યારે ખોડી નાખે. જગતમાં હરખાઈ ક્યાંય નથી મારા બાપ. અને જો અત્યારે હાલ્યું બધું જોવો જ ખરા, ક્યાંય આગ ના ક્યાંક ધરતીકંપ ના ક્યાંક કંઈ ને કંઈ હાલે આ કરે બધું. હવે આમાં ડામાડોળ જે અત્યારે કુદરતના સામે રહેવું ને મારા બાપ, ભજન નહીં કરો તો આ ચૂંટવી જશે. આવી અમૂલક જિંદગી મળી મને તે. આ રમકડું વારે ઘણે નહીં મળે, આ રામ નામનું રમકડું. અને આમાંથી જ બધા પીરાઈ પામી ગયા, આમાંથી જ ભગવત કાર્ય કરી ગયા, આમાંથી જ સંત બન્યા, આમાંથી ભક્ત બન્યા મનુષ્યમાંથી. અને ગુરુ મળ્યા, ઘડવૈયા ગુરુ મળ્યા જીવનના. જીવનને જેને ગુરુના આપી દીધું એનું ઘડતર થઈ ગયું, જીવનનું ઘડતર થઈ ગયું. નકર મૂળ વિનાનું કાયા ઝાડું પડતા નહીં. અને ચારા નહીં વાર લાગે મારા બાપ, નહીં વાર લાગે, પડતા ના વાર લાગે. એટલે મારા બાપ આખો આડા રસ્તે હાલનારો અમારા સામેના ગામના કોરજનો બાબુભાઈ દેખડું દારૂ પીતો હતો ને ક્યાંય ઉકેડા પડ્યો રહેતો હતો. એ આ મંદિરભાઈનો આ મંડળનો ને અમારો બધાનો સંત થયો, હારો થયો, આ બાજુ આવી ગયો. જો એકાવન વર્ષે હમણાં એક્સિડન્ટમાં જતો રહ્યો, હજુ હમણાં બે ચાર દાડા પહેલાં કાલ હું ગયો હતો. પણ કંઈક ભજન કરીને ગયો, મૂડી લઈને ગયો, તો ગામને દુઃખ થયું, આખા ગામ ઘરનો નહીં, આખા ગામનું દુઃખ થયું. સેવા ભાવ વળી ગયો તો આ બાજુ સેવા ભાવ કરતો હતો. તો ગુરુને મળ્યા તો કંઈક કરીને જાઓ, લઈને જાઓ કંઈક. નાનું કાયા ઝાડવું પડતા નહીં લાગે વાર. પછી જો ભાઈનું આ શું સમજણ આપી કે મોઘી વસ્તુ મનુષ્ય દેહમાં. આ તો આપણે મનુષ્ય દેહમાં શું હતું સાચું બોલજો. ડાક્ટર પાસે જાઓ તો આમાં રોગ કાઢો અને કદાચ મેં આમાં ખોલાવો તો હાડ માંસના લોચા સિવાય સો શું મનુષ્ય સાચું બોલજો. અને જો આ મનુષ્ય દેહ અમૂલક હોય તો બિચારા ગરીબ મજૂરી કરીને જ શું નકામ, કોઈ ત્રાસ નથી કરતા. આ તો ગુરુ મળ્યા પછી ખબર પડી કે આમાં મોંઘી વસ્તુ શું મનુષ્યમાં, આમાં નામ છે મોંઘું. આ ગુરુએ જે આપણને ઓળખાયું ને, જે શ્વાસમાં નામ હાલી રહ્યું એની કિંમત છે. અને ગુરુ મળ્યા પછી આપણને ખબર પડી શ્વાસ શું કિંમત છે.
હા, હા બાપા.
હવે હાજા હારા શરીર હતા તોય ખબર નથી, પણ આંધળાને ખબર પડી કે આંખની શું કિંમત, બેરાને ખબર પડે કાનની શું કિંમત છે, પગ ના હોય ને ખબર પડે પગની શું કિંમત છે, શું કિંમત છે, હાથ ના હોય ને ખબર પડે એકાદ ફેફસું બગડે તો આપણને એની કિંમત ખબર પડે કેવી તકલીફો. એકાદ આમાં કિડની બગડે તો કેવા કેવા આમાં, નકર ડબલ બધા આપ્યા અમુક અંગો તો. તો આખા અંગમાં જે નામ છે એ નામ આમાંથી નીકળી જાય, નાનામી બધા બીજું શું થાય આજુબાજુ.
એનું કનેક્શન છૂટી જાય. કારણ કે શ્વાસ આવે ને એ નામના આધારે હાલે, શરીરના આધારે નહીં, કે ગામના આધારે નહીં હાલતા, કે મોટા રાજના આધારે નહીં હાલતા, કે તિજોરીમાં કદાચ પૈસા રાખો શ્વાસ હાલે ના. આ શ્વાસ એક જ વસ્તુ એવી છે કે એનું રિચાર્જ થતું એ ડિસ્ચાર્જ થઈ રહ્યા. દિવસે દિવસે આપણા શ્વાસા આ શરીરમાં ખલાસ થઈ જાય. અને એક દાડો જ્યારે અવધિ આવશે ત્યારે હાજુ હારું શરીર હોય તો જતું રહે છે. પછી આપણે કે શું થયું, કઈ નતું થયું, કે વાતો કરતા કરતા જ્યાં શ્વાસો જતો રહ્યો, અવધિ વાળો હતો, એનું બેલેન્સ નહીં થાય. એટલે બહુ પુણ્ય કર્યા હોય તો આવું મનુષ્ય દેહ મળે, એમાં શ્વાસાની કિંમત ગુરુ મળ્યા પછી ખબર પડે. તો આ શ્વાસા વેડફાઈ ગયા હતા. જેને મજૂરી કરી હોય જોજો હોન નો ઠાચવશે. અને પેલા જન્ના મન્ના વાળા પાંચસો નોટ હોય તો પડી કુવાર છે, બીડી પી છે પાંચસો નોટ, કારણ કે એને કિંમત નહીં, એની ક્યાં મહેનત કરી? બે નંબર એની કિંમત કરી બહુ બની. એ તો આપણે મજૂરી કરીને ખબર પડે, છોકરું દહ માનો તો આપતા આપતા હાથકા મારી લે, મહેનત કરી ક્યાં ખોટા વેડફાય. તો ગુરુ મળે એને પુરુષાર્થ છે, બાકી તો વૈતરાજ છે જગતમાં. હાજી મહેનત તો ગુરુ મળ્યા પછી ચાલુ થઈ. હવે ખોટા શ્વાસા ના કુવાર કરતા. આ મનુષ્યમાં શ્વાસ છે ને એ મોટી વસ્તુ હોય, અને ગુરુ મળ્યા પછી શ્વાસમાં નામ નકર હાચવી નાખી. જો કાનમાં વસ્તુ મૂકી હોત તો કાન કાનના તો આપણે કોડાય, કાચા કાનના જ લગભગ તો કાનમાં રે, કોકનું કીધેલું નહીં ને તો નામ તો ક્યાં દે. નાકમાં ના રે, હેડા ભેગું નહીં આવી જાય, આંખમાં ચીપડા ભેગું નહીં આવે. આ બધાય દ્વાર રહ્યા સતત કામ કરતા નથી. શ્વાસ એક જ આપણામાં સતત હાલે. અને શ્વાસ કોઈ બગડ્યો કોઈનો? એટલે ધોવો પડશે ગરમ પડી ના શ્વાસ ધો, હાથ ધોવાય, પગ ધોવાય, શ્વાસ ધોયો કોઈ દી. અને શ્વાસ રાતે હાલ, હુઈ જવો તો હાલ, માદાનો હાલ, હાજાનો હાલ, રાજાનો હાલ, રંગનો હાલ, વાણિયાનો હાલ, પ્રધાનનો હાલ, પટાવાળાનો, બધાનો હાલ જ શ્વાસ. અને શ્વાસ હાલત આવતી તમારી કિંમત છે. ભલે ગામના માનતો પણ એના ઘરવાળા જ માનું કે અમારા એવડા ઈ જો ઈ કે હારે જાય તો એમને ખાટલે ને પાટલે બિહારે બિહારે બિહારે. પણ મય શ્વાસ હતા જીવને શ્વાસની સગાઈ કર્મ કરી ના રાખે. શ્વાસ છૂટી જાય પછી કોઈ હકો નહીં. અને હવે તો એવું થયું ને અત્યારના યુગમાં આ પોરામાં શ્વાસ છૂટે પછી તમારી કિંમત થાય. શ્વાસ હોય તો તમારી કિંમત થાય. શ્વાસ જતો રહે પછી કોણ માન, કોણ બાપ, કોણ છોકરો, કોણ ભાઈ, કોણ ભાઈ. અત્યારે તો મતલબ નહીં હગાઈ.
એટલે ગુરુની જરૂર છે. ગુરુ હશે તો આ વાતો સમજાય, નહીંતર આપણે આ હારી જશું. આવી આ જીતેલી બાજી હારી જવાના છે. અને ગુરુવાળા માટે જીતેલી બાજી હો, ગુરુજીને મળે ને આ બાજી જીતમાં, પણ જો આરામાં રહી જાય ને કુસંગીના સંગે ચડ્યા તો હાર થયો મારા, જીતી બાજી હારી જશો. એટલે કબીરે કીધું કે જીતી બાજી અબક્યો હારો, અવસર્યો એ ભારી, આ સત્ય રાહ હમારી. જો કબીર એમ કે હું સાચી આ વાત આ કહું. એટલે તારા શંભુરામ બાપા કે કે સમરણ કરો ગુરુદેવનો તો સહેજે પાર રે પહોંચાય, નકર પાર પડાય એવું નથી. રૂપિયા પૈસાથી પાર ના પડાય. અને ચોરાસી નો જોખો જો ફિલ્મ બતાવી. મેં કાલ ક્યાંક સત્સંગમાં વાત કરી હતી એક બે પરમ દિવસે ગમે તારે, કે પાપ પુણ્યનું પછી આ શરીર છૂટે પછી ક્યાં જાઓ? એ ધર્મરાજા લેખા લે, પછી પાપ હોય નરકમાં મોકલે અને જેની પાસે પુણ્ય હોય એને સ્વર્ગમાં મોકલે. આપણે સમજો સિદ્ધાંત સમજવા માટે. સારા કર્મ કર્યા હોય એને પુણ્ય કહેવાય, ખરાબ કર્મ કર્યા હોય એના પાપ કહેવાય. તો સારા કર્મ કોના? કે કોઈને દુઃખ ના થઈ, કોઈને રાજી કરી ટૂંકમાં એ સારા કર્મ. અને કોકને દુઃખી કરી તનથી મનથી વાણીથી એ ખરાબ કર્મ કહેવાય, એને પાપ લાગે, દુઃખ દીધું કહેવાય. તો નરકમાં જ્યાં એટલે પેલાને કે ભાઈ તારા થોડુંક પાપે છે, તારું થોડુંક પુણ્ય છે, એટલે સ્વર્ગે તારા થોડુંક ભોગવવું પડશે, થોડુંક પુણ્ય પાપ છે એટલે નરકમાં જવું પડશે. તે પહેલા તારે ક્યાં જવું મને કે કે ધર્મરાજા કે કે એક કામ કરતો કે મને બતાવો પહેલા. કે પહેલા તો પુણ્યમાં લઈ ગયા કે જો પુણ્યમાં કે પુણ્ય કર્યું હોય ને, બધા પુણ્યની વાતો કરતા હોય મનમાં પુણ્ય પુણ્ય, આ પુણ્યમાં બતાવો ને સારું છે. અહીંયા જોયું તો તરસી બાપા જેવા જેટલાય માળો પહેરીને ટીલા કરીને આરતી ઉતારે ગુરુની, કોઈ ભજન કરે, કોઈ ભજન ગાય, કોઈ રામશંકર ગાય, હા, કોઈ ઓમ નમઃ શિવાય, કોઈ ભગવાનની પૂજા કરે, કોઈ મા બાપની પૂજા, આવું બધું કરો. ઓહો, આમાં આવું ભગતડા એ હારા મોરના મરદ કે બધા આવા તો નરકનું સેમ્પલ બધું અહીંયા જોયું તો અત્યારે મુદ્રા હો, દારૂની પાર્ટી મહેફિલ ને બધું મુદ્રા ખાણી ફિટિંગ પાર વગરનું બધું હો. એવી સિગરેટો આ નહીં, એવી સ્વર્ગમાં સિગરેટો હતી તો નરકમાં. આય કરતા ભારે માર્યો દારૂ અહીંયા, આય કરતા મોટી મોટી અપસરાવી અહીંયા બધી. જો નરકમાં હતો આ બધું, આ બધું નરકમાં જયેલું બધું. ભાઈ કે મને નરકમાં લઈ જાઉં કે હા હા ભગતડા ભેગું મન નહીં પાડે. અમારા પાડોઈમાં ભજન હતા તોય નતો થતો કે આ મારે ક્યાં કાઢો આટલો બધો.
આનું જ મન નતું ફાવતું કે નરકમાં મૂકો, લઈ ગયા એટલે નરકમાં જનારા તો વધુ હોય. હાથું બધું શું કોણ કોના શોખ મોજ છે, કોણને ગમે? ભોગવટ બધાને ગમે. આખું વેગન ભરવાનું હો ભારખાનું. આમાં તો ઉતારે એક પોદરામાં બધા નરકોના કીડા બનાયા નહીં કે ધર્મરાજા આ શું કર્યું? કે તો સેમ્પલ બતાવે છે, જાહેરાત હતી.
જાહેરાત તો હારી જ હોય ને.
જાહેરાતમાં સારું બતાવે, હાજુ બોલે. આ હાડી બાયુને બતાવે બેનું અત્યારે ઓનલાઈન ખબર તે કેવી હારી હારી બતાવે, ઘરે લાવો તાર ધોળી જેવી હોય. સાચું બોલજો, પૈસા પડી ગયા કે એમાં તો કે સેલ હતું, સેલ છેતરી જાય ટૂંકમાં. જાહેરાતમાં બતાવે એ બતાવે એવું નહીં હોતું મારા. અત્યારે આ મેકઅપની બાયું બનાવી, સાચું બોલજો. આ તો આનંદ કરલો ફેરો જેવી ફોટામાં રૂપારી લાગે. સાચું બોલજો. ઈમે મેકઅપ મેકઅપ વાળું મોં હોય, ઈમે ધણીનું માનતા હોય બરાબર, ભાઈ ના માનો મોઢા ચડાવો, એમે મેકઅપ.